નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે હોર્મોન્સ વિશેની, બાયોસ્ટિમ્યુલન્ટ વિશેની, કે બાયોસ્ટિમ્યુલન્ટ શા માટે જરૂરી છે, શા માટે છોડની અગત્યતા છે. કેમ કે કોઈ પણ પાક છે, એ પાક છે એના ફિક્સ દિવસો હોય છે ઉગવાનું, ઉગ્યા પછી ગ્રોથ થવાનું, ફાલ લાગવાનું, ફાલ લાગ્યા પછી એમાં દાણો કે ફળ બંધાવાનું અને પાકવાનું. હવે ઘણા બધા હોર્મોન્સ છે. આપણે આગળ પણ બે ભાગમાં વિડીયો મૂક્યો કે ભાગ 1 અને ભાગ 2, કે જે વૃદ્ધિના હોર્મોન્સ, વૃદ્ધિ અટકાવવાના હોર્મોન્સ અને નવા જે હોર્મોન્સ આવ્યા છે એ ભાગ 2માં લીધેલો છે. હવે ભાગ 3માં આપણે વાત થઈ હતી કે બ્રાન્ડ જોગ વાત કરીએ, પણ ઘણું બધું એ આટીખૂટી કાયદાકીય એવી છે કે માર્કેટમાં ઘણા બધા હોર્મોન્સ વેચાય છે. હવે એ કાયદાકીય અમુક પરમિશન ના હોય, એટલે કે જિબ્રેલિક એસિડની પરમિશન છે, એમિનો એસિડ હજી G2માં આવેલું છે, એની પરમિશન નથી. ત્યાર પછી અમુક જે છે અત્યારે જાસ્મોનિક છે કે બ્રાસિનોલોઇડ છે કે ઓર્થોફિનોલ છે કે નાઇટ્રિક ઓક્સાઇડ છે કે આ બધા હોર્મોન્સ હજી માર્કેટમાં વેચાતા નથી. એટલે આ બાબતે જે ભાગ 3 કરવો એ ઘણો બધો અઘરો છે. પણ આમ જનરલ ચર્ચા કરીએ તો કે જ્યારે આપણે હોમોબ્રાસિનોલોઇડ્સની વાત થઈ હતી કે બ્રાન્ડ જોગ આપણે કહીશું, પણ બ્રાન્ડ જોગ કહેવામાં એવું છે કે હોમોબ્રાસિનોલોઇડ છે કે ગોદરેજ દૂર જે ડબલ કરીને આવે છે, કે જે હોમોબ્રાસિનોલોઇડ છે ડબલથી ફૂટ થાય છે, કોષ વિભાજન થાય છે અને નવા ફાલ નીકળે છે. અને ખાસ કરીને મગફળીમાં એ રીતે પ્રમોટ કરવામાં આવ્યું છે કે વધુ સુયાની સંખ્યા ફૂટે છે. ત્યાર પછીની વાત કરીએ કે જિબ્રેલિક એસિડ. જિબ્રેલિક એસિડ છે કે બીજ અંકુરણ ઝડપથી થાય, છોડને ગરમીમાં લાવે, પોલન ટ્યુબ મોટી થાય એટલે કે પરાગનયન થયા પછી એમાં જે દાણા બંધાવવાની સંખ્યા વધી જાય, કોષને મોટો કરે, બે ગાંઠ વચ્ચેનું અંતર વધારે. તો કે જિબ્રેલિક એસિડના આ બધા ફાયદા છે અને અમુક ગેરફાયદા છે, આપણે અવારનવાર કહેતા હોઈએ છીએ. ત્યાર પછીનું ઓક્સિન જે છે કે ઓક્સિન છે એ છોડને સૂર્યપ્રકાશ તરફ ઉપર ગતિ કરે અને છોડની હાઇટ વધારવાનું કામ કરે છે. સાઇટોકાઇનિન છે એ કોષ વિભાજન વધારે અને કોષ વિભાજન વધી અને ફળની સાઇઝ અને વજન વધારવાનું કામ કરે. એબ્સિસિક એસિડ છે, એબ્સિસિક એસિડ છે કે નવા મૂળ ફૂટવાનું, નવી બડ ફૂટવાનું કામ કરે છે. નવા મૂળ ફૂટે એટલે કે છોડનો ગ્રોથ થાય અને પાનની અંદર એબ્સિસિનનું પ્રમાણ વધારે છે. તો આ બધા જે હોર્મોન્સ છે, જેમ કે જિબ્રેલિક એસિડ, ઓક્સિન, સાઇટોકાઇનિન, ઇથિલિન, આ બધું ઘણું બધું છે, પણ આપણે ઘણા બધા હોર્મોન્સ આપણે અનાયાસે વાપરતા હોઈએ છીએ અને પરિણામ પણ આપણને સારા મળતા હોય છે. જે સ્ટેજે આપણે વાપરીએ એ સ્ટેજ પ્રમાણે પરિણામ મળે તો એ હોર્મોન્સ આપણે વાપરી શકાય. બીજું આપણે એમિનો એસિડ બેઝ અને પ્રોટીન બેઝની વાત કરીએ તો કોરોમંડલનું ફેન્ટેક પણ આવે છે, ધર્મજનું રુજુતા પણ આવે છે, કે લિટમસનું મનીબેક પણ આવે છે. એવી રીતે આ બધા એમિનો એસિડ પ્રોટીન બેઝ છે કે જે સાઇઝ, વજન અને ફાલમાં ત્રણેયમાં કામ કરે.
એટલે હોર્મોન્સનું પાછું એવું છે કે જે સ્ટેજે પાક હોય એ સ્ટેજે આમ કામ કરવાની કોશિશ કરે. જેમ કે ગ્રોથનો સ્ટેજ હોય તો ગ્રોથ કરાવે, ફાલનો સ્ટેજ હોય તો ફાલ લાવે અને સાઇઝ વજનનું કામ હોય તો સાઇઝ વજનનું કામ કરે. પણ યોગ્ય હોર્મોન્સ, યોગ્ય એમિનો એસિડવાળા યોગ્ય સમય આપવામાં આવે તો આપણને વ્યવસ્થિત પરિણામ મળે. અમે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે અમારી પાસે જે ત્રણ પ્રોડક્ટો છે, કે જેમ કે લેન્ટેના છે કે ગ્રોથ સમય આપવાનું, લસ્ટર છે એ ફાલ સમય આપવાનું, મની બેગ છે એ દાણો બને ત્યારે આપવાનું. આવી રીતે આ બધા જે હોર્મોન્સ છે બીજા, જેમ કે ડબલ કીધું, ફેન્ટેક કીધું, રુજુતા છે, સાઇન છે, આ ઘણા બધા એવા પીજીઆર છે માર્કેટમાં આપણે વેચાય છે, સારી ક્વોલિટી સારી કંપનીના. તો યોગ્ય સમયે યોગ્ય પીજીઆર જો આપવામાં આવે તો એના પરિણામ સારા મળે છે. અને મેજોરિટી પીજીઆર જે છે એમાં જીબ્રેલિક ટાઈપના હોય કે હ્યુમિક એસિડ ટાઈપના હોય, અમુક જે પીજીઆર છે ખાલી છાંટવામાં જ કામ કરે, અમુક જે હ્યુમિક છે, એમિનો એસિડ છે, પ્રોટીન છે, એ બે રીતે કામ કરે. તમે ઉપરથી છંટકાવ આપો તોય ભલે, નીચેથી પિયત હારે પીવડાવો તોય ભલે, તો પણ એ કામ કરતું હોય છે. એટલે કે હોર્મોન્સ અમુકનું આપણે જોઈ અને આપવું પડે. પેક્લોબ્યુટાઝોલ છે દાખલા તરીકે, પેક્લોબ્યુટાઝોલ હોર્મોન્સ જે છે વૃદ્ધિ અટકાવવાનું, તો એ ઉપર સ્પ્રેમાં પણ ચાલે છે અને નીચે પીવડાવવામાં પણ ચાલે છે. તો આ હતી હોર્મોન્સ વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.